નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, તમે પણ વિચાર કરશો કે આપણો વીડિયો એક દિવસ મૂકીને એક દિવસ આ ભાવની અપડેટ થાય છે, તો આજે ઓચિંતો વીડિયો બીજે દિવસ તરત આવવાનું કારણ, તો એ પણ તમે આગળ જણાવશો કે એનું કારણ આ છે. તો મિત્રો, આજે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. મિત્રો, આજે ભીંડા ભીંડામાં મંદી પડી ગઈ છે, કાલ કરતાં આજે મંદી છે. વીસ રૂપિયાથી લઈ અને સારા ભીંડા ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર, ગુવારમાં મંદી છે, સાઠ રૂપિયાથી લઈ અને સારો ગુવાર સિત્તેર એંસી રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા, કારેલામાં મંદી છે, વીસ રૂપિયાથી લઈ અને પચીસ સિત્તાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા, ગલકા દસ રૂપિયાથી લઈ અને સારા ગલકા બાર તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા, તુરિયા પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા, મરચાં જાડા ત્રીસ રૂપિયાથી લઈ અને વીઆઈપી મરચાં ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ઝીણા મરચાંમાં આજે મંદી છે, વીસ રૂપિયાથી લઈ અને સારા મરચાં પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વીઆઈપી મરચાં એક નંબર વેચાણા છે. ત્યાંથી કોબી, કોબી મીડિયમ પચીસ રૂપિયામાં વેચાણી, સારી કોબી ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ફુલાવર સિત્તેર રૂપિયાથી લઈ અને સારું વીઆઈપી ફુલાવર એંસી રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી ધાણા, ધાણા સિત્તેર રૂપિયાથી લઈ અને સારા ધાણા એંસી અને અહીંના દેશી ખેડૂતના ધાણા ચાલુ થઈ ગયા છે એ નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલી ડુંગળી ત્રીસ રૂપિયાથી લઈ અને સારી વીઆઈપી ડુંગળી પચાસ પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી દૂધી, દૂધીમાં મંદી છે આજે, પંદર રૂપિયાથી લઈ અને સારી વીઆઈપી દૂધી વીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં આજે મંદી છે, ચાલીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. રીંગણા, રીંગણા મિત્રો આજે કિલો દસ પંદર રૂપિયા ડાઉન થઈ ગઈ બજાર, વીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા જેમ કે સલી રીંગણા આવે છે, મલાઈ ત્યાંથી પાંડે અહીંના દેશી લોકલ જે રીંગણા આવે છે, વીઆઈપી કહેવાય છે અથવા તો વીવીઆઈપી તમે પણ કહી શકો, તે રીંગણા પણ વીસથી ત્રીસ રૂપિયા બજાર થયા છે. ગોટી રીંગણા, ગોટી રીંગણા વીસ રૂપિયાથી લઈ અને સારા કલરવાળા કે એમ કે ગુલાબી ટાઈપના આવે, ગુલાબી ને વ્હાઈટ મિક્સ, એ રીંગણા વીસથી પચીસ રૂપિયા અને છૂટક ત્રીસ રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી અથવા તો બધી જનરલ કાકડી આવી જાય, સાત રૂપિયાથી લઈ અને દસ રૂપિયામાં છૂટક વેચાણી છે. ત્યાંથી ટમેટા, ટમેટામાં આજે તેજી હતી, કિલો પાંચ સાત રૂપિયા ઉછાળો છે. બત્રીસ રૂપિયાથી લઈ અને આડત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે ટમેટા. ત્યાંથી કાચા પપૈયા, કાચા પપૈયા પંદર રૂપિયાથી લઈ અને વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ખેડૂત મિત્રો, હવે કે જો તમારી પાસે સૂકી ડુંગળી હોય તો અત્યારે નિકાલ કરવાનો ટાઈમ આવી ગયો છે. સૂકી ડુંગળી તેરસો રૂપિયાથી લઈ અને સારી ડુંગળી ચાલીસ કિલાની પીસી જે આવે છે તે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી બટેકા પચાસ કિલાની ગુણી તેરસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી વેચાણી છે. અને ત્યાંથી ખેડૂત મિત્ર સૂકું લસણ, સૂકું લસણમાં સારી એવી તેજી છે હવે. બસો વીસ રૂપિયાથી લઈ મીડિયમ લસણ અને સારું લસણ બસો ચાલીસ બસો સાઠનું કિલો વેચાણું છે. તો મિત્રો, આ ખાસ અપડેટ હતી સૂકી ડુંગળી અને સૂકા લસણ માટે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને subscribe કરો, લાઇક કરો અને શેર કરો અને આપણું Facebook page Jagdish Chopda follow કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.